ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કાલમાં આપણે બ્લોગ નહોતો આવ્યો, કેમ કે એનું કારણ રીઝન હતું, કાલમાં ટાવર નહોતો આવતો. તો આપણને હાથ કરી જોઈએ, આપણે હાલમાં જવાનું છે બુધાભાઈ મેકવા. અહીં બુધાભાઈ ઉભા છે, મેકવા લાવો ને બુધાભાઈ. રજા ઉપર જાવ કે હું? તો બુધાભાઈ હાલમાં રજા ઉપર જાય છે, આપણે એને મેકવા જાય છીએ. તો ચાલો આપણે એને મેકી આવીએ. તો મિત્રો, આપણે ડ્રાઇવિંગ કરવા આવી ગયા છીએ ફાઇનલી. આપણે કામ હતું થોડું ઘણું. મારા દાદા મચ્છી હારી કરે છે ખાવા માટે. લવજીભાઈ પણ આપણી બોટ પર આવ્યા છે આજ, મારા બુધાભાઈ મેકવા જવાનું હતું એટલે. તો જો મિત્રો, આપણી પાસે એક શીપ પટી છે ફાઇનલી. તો કવડી મોટી શીપ છે, એ હાલી જાય છે. આપણે અહીંયા ઝાડ ઉપર મેકલા હતા બુધાભાઈને, આપણે મેકવા જા બા આવી એવા છે ઘરે આંટો મારીને. આપણે ઝાડ મેકલા હતા, મચ્છી બતાવું તમને. ચાલો, લવજીભાઈ ફાઇનલી કાંટી કટવી રહ્યા છે અને બુધાભાઈ પણ શાક કટવે છે. એટલું કંઈક શાક આવ્યું છે. તો લાટ કઈ આજમાં શાક આવ્યું નહીં, કેમ કે ફટ જવા આવી જાવ હવે, એટલે કઈ લાટ શાક આવે નહીં. તો ચાલો આપણે પેલા મચ્છી કઢવી લઈએ, તમને બતાવીએ. તો મિત્રો, એક મસ્ત મજાનું કૂચું આવી ગયું છે ફાઇનલી. તમને હેરખો બતાવું મેકીન. જુઓ, આવડું કૂચું છે, પીળા કલરનું આવે મિત્રો. આ તડકો પડે એટલે બહુ દેખાય. તો આ તડકો અહીંયા તમને પડી દેખાતું છે કેટલું પીળું છે એમ. અંદાજે 250 ગ્રામનું છે. તો કેવું છે મિત્રો, આના દાંત કેવાય. તો તમને ધોળા ધોળા બતાતા છે. મસ્ત મજાનું કૂચું છે. ચાલો આપણે મચ્છી કઢવી લઈએ. અહીંયા આજ આપણે ગુમલા હુકવા ફાઇનલી મિત્રો. તો મસ્ત મજાના ગુમલા હુકાય છે. અહીંયા આપણે બોટ આવે છે. અહીંયા અમારા દાદા હાંકી રહ્યા છે. આપણે મચ્છી કઢાવતા કઢાવતા આપણે વીડિયો બનાવી ગયા. તો આપણે હવે મચ્છી પહેલા બધી કાઢી લીધી, તમને બતાવું. મિત્રો, એટલું કંઈક શાક આવ્યું છે. અહીં થોડા ગુમલા પડ્યા છે. હવે અમારે આમાં થોડુંક શાક છે ને, શાક કાઢવાનું ચાલુ છે. આપણે ઘરે ઉતરી ગયા ફાઇનલી. આપણી મચ્છી જાય છે અહીંયા. હું ને લવજીભાઈ પાછળ રહી ગયા, કેમ કે આપણે તરણું બાંધવાનું હતું. તમને બતાવીને કહો, કેમ કે આપણે મસબેલે ઉતર્યા એટલે આપણે તરણું બાંધવા વાહરી ગયા ને અહીં મચ્છી પૂગી ગઈ છે. આજનો વીડિયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવો. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.